નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાં ઉત્તરાયણ નિમિત્તે પક્ષીઓ માટે પશુપાલન વિભાગ દ્વારા સારવાર કેન્દ્રો કાર્યરત કરાયા હતા, જેમાં એકાણું પક્ષીઓને સારવાર આપવામાં આવી.
દાહોદ જિલ્લામાં ઉતરાણ નિમિત્તે ઈજાગ્રસ્ત પક્ષીઓ માટે પશુપાલન વિભાગ દ્વારા સારવાર કેન્દ્રો કાર્યરત કરાયા હતા, જેમાં એકાણું પક્ષીઓને સારવાર આપવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે ઉત્તરાયણ નિમિત્તે પશુપાલન વિભાગ દ્વારા ઈજાગ્રસ્ત પશુ પક્ષીઓની સારવાર માટે ખાસ કેન્દ્રો શરૂ કરવામાં આવે છે. તેવી જ રીતે આ વખતે પણ જિલ્લામાં સત્યાવીસ જેટલા ખાસ સારવાર કેન્દ્રો અને પ્રાથમિક પશુ સારવાર કેન્દ્રો કાર્યરત રખાયા હતા. આ વખતે ઉત્તરાયણના દિવસથી આજ દિન સુધી એકાણું જેટલા ઈજાગ્રસ્ત પક્ષીઓ મળી આવ્યા છે, જે ઘાયલ પક્ષીઓને સારવાર આપવામાં આવી રહી છે. જેમાં સૌથી વધુ ઓગણચાલીસ કબૂતર, પાંચ સમડી, ત્રણ ઘુવડ, બે પોપટ, એક કાગડો, એક શિકરા, અન્ય પ્રજાતિ ચાલીસ મળી એકાણું પક્ષીઓનો સમાવેશ થાય છે. વહીવટીતંત્રની મુહિમ અને લોકજાગૃતિને કારણે જિલ્લામાં કોઈ પક્ષીઓના મોત થયા હોવાની જાણકારી પ્રાપ્ત નથી થઈ. આ ઉત્તરાયણ નિમિત્તે આ કરુણા અભિયાનમાં સરકારી કર્મચારીઓ મળી કુલ એંસી જેટલા લોકોની સાથે સત્યાવીસ ટીમો જોડાઈ હતી. દાહોદ જિલ્લામાં કરુણા અભિયાન હજી વીસમી જાન્યુઆરી સુધી ચાલશે, જે દરમિયાન ઘાયલ પક્ષીઓને સારવાર કર્યા બાદ સ્વસ્થ થયા પછી મુક્ત કરવામાં આવશે.